અરે બેટા દુર્યોધન, કઈ ચિંતામાં તું મનને વ્યાકુળ કરી બેઠો છું?
અરે ગુરુદેવ, જે માણસનો પક્ષ નિર્બળ હોય, જેના ઘરમાં ફાટફૂટ હોય, એનું મન વ્યાકુળ રહે, એમાં નવાઈ શું?
અરે બેટા દુર્યોધન, આપણામાંથી કોઈ પાંડવોના પક્ષપાતી નીવડ્યા છે?
એક નહીં, અનેક.
અરે એકનું તો નામ બતાય.
અરે નામ કોના દઉં? મનના દુઃખો મનમાં સમજી રહ્યો છું. આજકાલ કરતા મારું કોઈ નથી. યુદ્ધમાં મારો જ પરાજય થઈ રહ્યો છે, પાંડવોનો નહીં. અરે લોકોની માન્યતામાં સત્યતા સમજાય છે. કહે છે કહેવતમાં કે ઘર ખૂટે ઘર જાય છે.
બસ કરી દે દુર્યોધન, તારા એક એક શબ્દ મારા શુદ્ધ હૃદયની અંદર તાતું તેલ રેડી રહ્યા છે. સ્વામી ભક્તો ઉપર ખોટો આરોપ મૂકે છે. શું અમે પાંડવોના પક્ષપાતી નીવડ્યા છીએ?
અરે જો એમ ન હોત તો પાંડવોનો સાથી કૃષ્ણ એક જ છે, છતાં દિવસો દિવસ ભાવ વધતા જાય છે. મારા સૈન્યમાં તમારી જેવા અનેક હોવા છતાં મારી નૌકા મહાસાગરમાં ગોતા ખાય છે. અરે નહોતી શક્તિ તમારામાં તો મને કેમ ન અટકાયો? ચડાવી યુદ્ધના પંથે નકામો સિદ્ધ ભટકાવ્યો. અરે શરમ છે તમને, નકામા શસ્ત્રો લજાવો છો. અરે ડૂબી મરો જગતમાં, શું મોઢું બતાવો છો?
અરે આ શબ્દ તું કોની સામે બોલી રહ્યો છું એનું તને ભાન છે?
ભાન ભૂલી ગયો છું ભાન. વેરી કરી ધૂનમાં રંગાના સંસાર, હજુ પાંડવ કેરા ખૂનમાં. નહોતી ખબર કે પાંડવોથી હલકા પડશું અમે. અરે નહોતી ખબર કે દગાબાજ નીકળશો તમે.
શું અમે દગાબાજ નીવડ્યા છીએ?
તો એમ હોત એક વાર નહીં હજાર વાર, જો દગાબાજ ન નીવડા હોત તો ન હોત પાંડવો આજે અવનીપટ પર જીવતા. અરે ન હોત પાંડવો આજે દુર્યોધનની સામે થતા. અરે ન હોત પાંડવો આજે તમારા હૃદયમાં પ્રેમ રાખતા. અરે તો થઈ ગયા હોત પાંડવો ક્યારના ધૂળ ફાંકતા.
અરે પાંડવોને ધૂળ ફાંકતા કરનાર અવિચારી કે જરા વિચારી જો. અરે કીર્તારનો અવતાર છે કૃષ્ણ, જેનો રખેવાળ છે. અરે કોણ તેને હણી શકે જેની સાથમાં જગપાળ છે?
જગપાલ ઈચ્છા હોત તો જગપાલ પણ થોત રે. દાનના ટંકારથી દિગપાલ પોતે ડરતા ફરે. મારવા ઈચ્છો આપ તો પાંડવો નિશ્ચય મરે, અને હળવો પડો હાથ તો કૃષ્ણ બિચારો શું કરે?
આહા, છત્રપતિ દુર્યોધનની આંખમાં આંસુ. અરે દુર્યોધન, તને જો મારી પર શંકા હોય અને તને એવું લાગતું હોય કે અમે પાંડવોના પક્ષપાતી છીએ, તો હું હમણાં જ સપ્તકોઠા યુદ્ધની રચના કરું છું. સપ્તકોઠા યુદ્ધની અંદર ચારે પાંડવો માર્યા જશે અને કૃષ્ણ અને અર્જુન કેલા પણ હાલ એવા થશે. પાતાળમાંથી યુગલ પાસે આવશે ત્યારે એમાંથી એક પણ વીર યુદ્ધ જોતો નહીં હશે.
અરે બરાબર છે ગુરુદેવ, તો હવે તમે મને સમજાવો કે કેવી રીતે કોઠા રચવા અને કેવી રીતે.